लंडन ब्रिज और भी तो आप नीचे जाइए रिवर नी साइड पर ऐसा मटेरल आधर चाहिए ब्रिड नी साइड में रिवर जाइए से जुआ ये पवानों से થઈ ગયો હે ઉપર હાઈટ છે तो जो चल बोले લંડન બ્રિજ ટાવર બ્રિજ કહેવામાં આવે છે લંડનનો બ્રિજ અમે રિવર છે આ રિવરની અંદર આ રિવરની અંદર મોટા સીપ આવે ત્યારે આ રિવર બ્રિજ આખો ખુલે તો લાઈન લો બ્રિજ હા અહીંયા ડિલિવરી કરવા આવે છે નસીબદાર કે જોવા મળે ખરો તો મળે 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 એવું કાઈ નહીં ક્યાં ખુલું હોય ને ટાઈમો છે જો કેવું બનાવ્યું છે કરવા માટે પબ્લિક તો જુઓ

Miren, <laughs> no... <laughs> ¡No! Nice.

どうぞ。